જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જઈશો. તો ભાઈ અત્યારના વાગ્યા છે 9 જેવું થયું છે અને આપણે ભાઈ ફરીથી આપણા નવા વ્લોગ સાથે કેટલા દિવસ પછી ચાલુ કર્યો છે. હમણાં થોડુંક ભાઈ એક્ઝામ હતી મારે એટલે. અને ભાઈ આપણે અહીંયા હે ને ગામડે વરસાદ પડ્યો છે, 4 વાર નદી, 3 થી 4 વાર નદી આવી ગઈ છે. તો અને આ જો અત્યારે તો ખેતરમાં ઘુમરા દઉં હું. આ ખેડ બેડ હાંજી કરી છે, 2-3 દિવસે ખેડા ચાલુ હતી. ટ્રેક્ટરથી અમારે ઘરનું ટ્રેક્ટર ને ઘરનું બધું કરી નાખ્યું છે. જો આવી રીતની ઊભી ખેડ કરી નાખી છે. અને ભાઈ એટલો વરસાદ પડ્યો છે ને તો એમાં કેરિયું છે હજી, એટલે બધા એમ ના કહેતા કેરિયું બેરિયું શું છે, ખરી ગઈ કે. જો હે ભાઈ કેરિયુંને એટલું કાંઈ નુકસાન આવ્યું જ નથી મારા કલેજા. નથી આંબાને નુકસાન આવ્યું, નથી કેરીયુંને નુકસાન આવ્યું. એ ભાઈ થોડી ઘણી એટલા આંબા હોય થોડી ઘણી કરે એટલે એમાં કંઈ કહેવાય નહીં. અને ભાઈ એ મને હે ને આ કેરી હું જેદુનો જોઉં ને તેદુની આ કેરી એવડી ને એવડી હે ભાઈ, વૈધી નથી, હવે આમને પાકી ગયા હે મને એવું લાગે. જો ભાઈ બે ખેતરમાં આપણે મસ્ત મજાની ખેડ થઈ ગઈ છે. અત્યારે બાજુવાળાનો ડૂસો છે ને એ થોડોક પલળો હતી, એને આમ ફોરવાનો છે અને એને સડાવવો જોઈએ, પાછો સુકાઈ જાય ને એટલે. જો ભાઈ આમાંય ખેડ કમ્પ્લીટ રેડી, બધી ખેડ કમ્પ્લીટ થઈ ગઈ છે આમાં. અને આંબા ભાઈ જો લીલા સમ થયા ને. અને ભાઈ આ પારીમાં વૈસલામાં ખડે બહુ થયું છે. અમારે નેદવું હતું પણ એમાં એવું છે કે નેદવાનું ચાલુ કર્યું, ઓલ બાજુ ચાલુ કર્યું તો વરસાદ દેવા માંડ્યો બરોબર. પછી થોડાક દી જાળવી ગયા, કેમ કે જો પાછું ઓલ બાજુ નેદી તો હમણાં વરસાદ થાય તો પાછું ઝીણું ઝીણું ખડ થઈ પડે, એટલે પછી જાળવાનું એક ધારું બધું નેદવું છે. પાછી ભાઈ આગાહી બાગાહી તો આવી ગઈ છે હવે, એવું છે. આપણું કામ બધું ખેતરનું કમ્પ્લીટ થઈ ગયું બધું. હવે હે ને હવે આપણે થોડુંક બહારનું કામ છે ને એ કરવું છે. એ તમને હમણાં થોડાક દિવસમાં ખબર પડી જાય કે શું કામકાજ છે બરોબર. તો ભાઈ આપણી વાયુ જોઈ લ્યો, હા ઉપર આવી ગઈ છે. અને આમાં ઓલા કબૂતરના માળા ને એવું હે પડ્યું છે. હવે ખબર પડી ગઈ ને કે કેવો વરસાદ હતો, બહુ ઝાઝો વરસાદ હતો ભાઈ. અહીંયા બે ફાર્મ નદી કાઢ્યું છે, બાકી એટલો નહોતો, અહીંયા વધારે વરસાદ છે. હશે બીજા ગામડામાં, પણ અહીંયા તો ભાઈ હાવ દીધ્યું જ છે. 3 થી 4 વાર નદી આવે. આપણો ભવુભાઈ ઘરે અને આપણી મનુભાઈ આવી છે વેકેશન કરવા. તો ભાઈ અત્યારે છે ને આપણે પાણા વીણવાનું કામ કરવાનું છે. આમાં આપણે ફાંગા માર્યા નથી ને એટલે અવાર શાંતિ છે ભાઈ, નકર તો થઈ જાય હબાવના પાણા પાણા પાણા. તો આમાં જો આ શું કહેવાય પંછી આયકા છે ને તો પાણા તો નીકળે એ બધા. જો મોટા મોટા પાણા હોય ને ઉપાડે ને હેઠે નાખો અટાણે. ક્યાંક ક્યાંક કોક કોક પાણા હે જો એવડા એવડા, અટાણા બહુ મોટા મોટા નથી નીકળ્યા, નકર જો એવડા એવડા પાણા નીકળે.
જો એવડા એવડા બધા હે ને ખેતરના પાણા છે. કેમ બાકી હે ને અમારે ધોરું હોન આમાં હેઠા નીકળ્યો હે ને પાણાનો કડો જ છે. આમાં બહુ આ હવે તો ઓછો થઈ ગયો છે, નકર તો પેલા ફૂલ પાણા હતા. કાઢ્યા હે ભાઈ. આખા અમારા પારા હે ને બધા બે બે પારા હે ડબલ. આમ એક પારો ધૂળનો હે ને એક પારો પાણાનો, ડબલ પારા કરેલા હે, એવી રીતના પારા હે. જો આમાં ક્યાંક ક્યાંક હે ને અત્યારે જો આવા ઝીણા ઝીણા જ પાણા હે. હવે આ તો નડે નહીં કે મોટો પાણો હોય ને એ વાવણી ટાણે નડે, આવા પાણા ના નડે. જો મોટા પાણા હોય ને એ વાવણી ટાણે બહુ નડે. અને આજ તો ભાઈ પાછી ગરમી થવા માંડી લગભગ ભાઈ. હમણાં પાછો વરસાદ વરસી ગયો. હવે વરસાદ બહુ હો ભાઈ જોતો નથી, કંઈ કામ ના કરવા દે ને બધું બગાડે, એવું કરી દે વરસાદ. તો ભાઈ હાલો ફટાફટ આપણે પાણા વીણી નાખી, પછી હજી એક કામ છે આપણે એ કરવાનું છે. હમણાં મનુને મૂકવા જ આવી જો છે, એવું કરવાનું છે. જો એ એમ કહે ઘરે જવું છે જવું છે, કેટલોક ટાઈમ હવે રોકાય નક્કી ના કહેવાય આમાં, એને મન થાય ત્યાં ભાગવું પડે. હાલો તો ભાઈ ફટાફટ કામ કરી નાખી પછી મળી. પાણો આખા ખેતરમાં મોટો નીકળ્યો, બાકી તમે કયો ને કે ઝીંકા એવડા પાણા કોઈ દી ના હોય. આ પાણો છે ભાઈ, જો આખો માથે ધૂળ છે, છુપા રહ્યો જોઈ લ્યો ને ભાઈ પાણો આ ભાંગે નહીં. આ એક જણા એકલાથી ના ઉપડે પાણો ભાઈ, એવડા એવડા પાણા છે. અને જોવા જોઈ લ્યો અહીંયા એટલાકમાં જ છે ને ભાઈ પાણા વધારે છે મોટા મોટા, કેમ કે અહીં હેઠે કાદી છે, માથે ઓલી બળ નાખી હતી. ક્યાંક કંઈક છે ને કાદીમાં પાણો અડી જાય છે, આપણે ખેડ કરતા હોય ને ત્યારે, એટલે કાદી ઉપાડે છે આખે આખી. હજી થોડીક અહીં પાછી ધાયડી છે એટલે ભરતી થાય એમ નથી, નકર આ વધારે ઊંચું થઈ જાય ને ઓલી બાજુ નીચું થઈ જાય. એટલે ઓલી બાજુ ધૂળ નાખવી જોઈએ ને આ બાજુ ધૂળ નાખવી જોઈએ, એવું કંઈક કરશું ભાઈ. અત્યારે તો હે ને થોડા પાણા હે વીણી નાખી, પછી આમાં હજી સાહ નાખવાના હે ને ખાતર ભરવું છે. આંબાને જો તમે ભાઈ કેમ બાકી અડવા માંડ્યા ને આંબા, એટલો ભાઈ ગ્રોથ કર્યો છે આંબા. અત્યારે ભાઈ ગરમી ફૂલ છે ને, આ શું કે શ્વાસે ચડે છે. હાલો ઘડીક ઘડીક હા એટલા પાણા છે, 10-12 પાણા છે, નાખી દો અને પછી જાઓ ઘરે પાણી બાણી પીવું, અરે પછી કંઈક કરી. હાલો
જો હું મારા મામાના ઘરે આવી વેકેશન કરવા અને મારા મામો કેરી મારા ખા દે પણ અને હું કહેવાય મેગી નથી ખાવા દેતો, કયું નો કહું તો એ નથી ખાવા દેતો. અને જો અહીંયા કાઢ્યો પાણીમાંથી કયું નો રમે છે જોતા. એ મૂકે
તન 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 ભવ મારે કેમ
આમ કરી આમ કરી આમ કરી આમ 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 આમ.
હા, બો અરે મારું તને.
ભાવ પછી તને આગળ બટકા ભરવા આવશે તો.
હાલો જો કેરીયું તમને બતાડું.
એમ ને હેરખો હેરખો.
જો આર્યું કેરિયું.
કે હું કાંઈ તોડી દઉં.
હું તો કાયમી તોડી લઉં ને જોઈ લ્યો આ.
હું ખાવું?
મેગી ખાવી. દના દના.
રાઈડ હો કે દાંત કાઢ પેલા ઈ કે. તારે એ પછી તારે શું ખાવું? એ ચલા ચલા. તું રાઈડ હો કે દાંત કાઢ પેલા. હાલે.
દના.
તો ભાઈ અત્યારના વાગ્યા છે 9:30 વાગ્યા. એક ને એક વ્લોગમાં 3 દિવસ થઈ ગયા છે અને ભાઈ મનુભાઈ વહી ગઈ છે અને એવું છે ભાઈ હમણાં, કેમ કે અમે આ કામકાજ હતું, આ ખેતી કમ્પ્લીટ કરતા હતા, એમાં વ્લોગ ઉતારવાનો વેત જ નથી આવ્યો, કેમ કે આ વરસાદ ને બધું ભેગું છે એટલે ફટાફટ બધું કરતા હતા એટલે. અને ભાઈ હવે છે ને આપણને ઓલો શું કહેવાય, જે તમને પવનનો અવાજ આવતો હતો ને નહીં આવે, કેમ કે આપણે જો માઇક આવ્યું છે, માઇકથી ટ્રાય કરી કેવો અવાજ આવે. આજે અત્યારે ચાલુ કર્યું છે ટ્રાય કરવા, હું ફોકસ દે છે માઇક પછી એ પ્રમાણે, નકર હજી કંઈક નવું કંઈક એડ કરશું આપણે. આપણે અત્યારે સાદું ને સિમ્પલ માઇક લીધું, આ બ્લુટૂથ વાળું છે. હવે ને ભાઈ અત્યારે પારો ચડાવવાનો છે ઓલ બાજુ, પારા મોલા જે થુમડા ને થઈ ગયા છે ને એ ખોદવાના છે ને પારો ચડાવવાનો છે. અને ભાઈ આજે માન માન હજી તો હે ને નવરા થઈ લેતા ને કાલે, તા તો ભાઈ ઈ વરસાદ હતો, વરસાદ તો નતો ભાઈ, પવન હતો ભાઈ. ઓહો, આ બાજુ બધે છે ને આમ ડમરી ડમરી ધોયડું ની ડમરી જ આવતી હતી. એમ હા બોલો કુંજે વાવાઝોડું આવ્યું એવું હે ને કાલ હતો. હવે આજ બપોર પછી શું થાય, કેમ કે અટાણે ગરમી ફૂલ પકડાઈ ગઈ છે. હવે જોઈએ આજ બપોર પછી કેવું થાય. અને આપણો સનેડો તો ભાઈ અત્યારે બાજુના ગામમાં વાવેતર કરવા વયો ગયો. અહીંયા વરસાદ નથી ભાઈ, જોઈ લ્યો, એક ટીપું એક વરસાદ હતો ભાઈ, ખાલી કોક કોક છાંટા પડતા જરા જરા ઉપર જામાં એટલી આંગળી નખ જેટલું હે ને ઉપર પડ્યું હતું, બાકી પડ્યું જ નથી. એટલો વરસાદ, ખાલી છાંટા હતા.
એવું હતું. અને બાકી બાજુના ગામમાં તો ભાઈ વાવણી કરાવી નાખી, ત્યાં પૂર બૂર કાઢી નાખ્યા અને અહીંયા કઈ એવું હતું નહીં. એટલે આપણો સનેડો ગયો છે અત્યારે વાવવા. હવે બધા વાવવા માંડ્યા, એટલે આ ભાઈ ગયો છે સનેડો લઈને વાવવા. પછી હાંજી આવશે એટલે ટ્રેક્ટર લઈને આવશે, એટલે આમાં પાછું અમારું કરી નાખવાનું. આમાં જો હમાર બમારને એક ધારું કમ્પ્લીટ કરી દીધું, કરી નાખ્યું ને હાવ ખેતર એક નંબર હાવ લીહું લીહું કરી દીધું. હવે આમાં મારવાની છે રાપ, રાપ મારીને પછી જો વરસાદ નહીં થાય તો આપણે સાહ નાખવાના છે, પછી ખાતર ભરવાનું છે. હું સાહ જ કહેવાય નહીં ને કે બીજું કંઈ કહેવાતું ખબર નહીં ભાઈ આપણને જે કહેવાતું. જો અત્યારે છે ને ભાઈ આપણે જો આ થુમડા છે ને, કેવાના થુમડા હોય જેવાના હોય, આ ખડના થુમડા છે, આ ખોદવાના. નકર ભાઈ આ થુમડા સુમાહામાં થાય એ હાવ એ ભૂખાર, પછી હેડો આખો લીલો સમ થઈ જાય. એટલે અટાણથી જ ખોદી નાખીને બાટા ગરમી ફૂલ પકડાણી. હાલો તો ફટાફટ પેલા આપણે આ કરી નાખીએ ને પછી કામ વર્ગી. કેમ કે જો આ લગન છે આ થુમડા થુમડા જ છે, પેલા આને હેઢાને સાફ કરવો જોઈએ, કરી નાખીને પછી વર્ગી. પછી જો આ ખોઈદાની પાછો મારે સડાવવો જો, એટલો હેડો કમ્પ્લીટ કર્યો હે. આ હવે અહીંથી આમ બાકી છે, એટલે આ ખોદવા જો હે પછી સડાવી દઈ પાવડાથી, એટલે કમ્પ્લીટ એક નંબર પાછો આ પારો થઈ ગયો. ચાલો ભાઈ ઘડીક પછી બના રહ્યો. ભાવુભાઈ અત્યારે ઘરે ઘરે હે ભાઈ. ભાવું કેરીયું ખાય છે ને, હા બીજા નંબરની લેક્સ લેવા. હા
તમે જો હમાર હાકી લીધા પછી આપણું ધોરું હોનું આવી રહ્યું. જો આમાંથી હે ને ભાઈ જે વડા વડા પાણા હે ને એ વીણું હું ભેગા કરું હો ને એક ઠેકાણે ઢગલો કરું, પછી નાખી દે પારામાં. અત્યારે એ કરવાનું હે ભાઈ. પછી આપણે આમાં ડઢવાણ નાખવાનું છે અને વરસાદ વરે પછી વાવવાનું છે, ખાતર ભરવું છે. પણ જો હવે આ આગાહી છે, આગાહી બગાહી નીકળી જાય ને તો સાહ નાખશું ને પછી ખાતર ભરશું, નકર પછી એમને વાવી દેવું. કેમ કે ભાઈ સાહ નાખી લઈને માથે વરસાદ વરસે તો બધું એને પતાવી દે. ઓલા શું કે આ રીતનો હમાર મારેલો છે તો આમાં ડાયરેક્ટ વવાઈ જ જાય એવું થઈ જાય. એટલે એવું છે ભાઈ. ફટાફટ જો આટલા પાણા છે, આમાં ક્યાંક ક્યાંક પાણા રહી ગયા હમારમાં હોય ને એ ઉપર આવી ગયા છે, તો વીણી નાખી ફટાફટ અને પછી આપણો કંઈક. અને ભાઈ આજે આંબામાંથી જો કેરી ઉતારી છે, નાખી છે આપણે પકવવા. એ કંઈક ઓલું ડુંગળી ને એવું રાખ્યું છે ભાઈ, હરખી પાકી જાય એના હાટું. કેમ કે હમણાં અગિયારે આવે છે, બધી કેરીઓ હવે કાઢી નાખવાની છે. એટલે એવું છે, એટલે જે જેવા ઓર્ડર આવે છે ને એ પ્રમાણે ઉતારતા જાય છે. બે ખોખાનો ઓર્ડર હતો, બે ખોખા જેટલી ઉતારી છે ને એ બધી મૂકી દીધી છે. હવે એને એ કઈ રીતના કર્યું તો મને ખબર નથી પકવવા માટે, તો આપણે ઉતારી છે એ મને ખબર છે, હું ઉતારવા લાગતો. બાકી ઓલું તો મને કંઈ આવડ્યું નહીં કરતા. ડુંગળી એક પછી એક મૂકીને એવું કર્યું છે ભાઈ. પાકી જાય પછી ખબર. બાકી અમે તો હાખું ખાઈએ, જેટલે આંબામાંથી હાખું ખરી જાય ને, લગભગ નહીં ખાઈ ગયા હોય ને તો 4-5 ખોખા આંબા હાખું ને ખાઈ ગયા અમે. ખરે ભેગી તો ઉપડી ગઈ હોય. હા, એવું હે ભાઈ. દીમાં 2-3 ઘુમરા માર લે, ક્યાંય હાક ખરી હોય તો ખાઈ જવાની.